પાણી માટે વલખા. આ વાત હતી નેસ ગામના એક તરફ આવેલા તળાવ વિસ્તારની, કે જે તળાવના કિનારાની આસપાસ જ વિવિધ મંદિરો તથા ગ્રામ પંચાયત પણ આવેલી છે, પરંતુ જાણે કે તંત્રના આંખે પાટા હોય તેમ મૂક દર્શક બની બેઠું છે તેમ લાગી રહ્યું છે. હવે વાત કરીએ નેસ ગામના બીજા વિસ્તારની, જે માતાવાડા ફળિયા વિસ્તાર તરીકે ઓળખાય છે, કે જ્યાંની મહિલાઓને પીવાના પાણી માટે મોડી રાત સુધી જાગવું પડે છે અને છેવટે માત્ર ગુજરાન ચાલી જાય તેટલું જ પાણી મેળવી શકે છે. જેનું કારણ એ છે કે ગામમાં પીવા માટે આવતું લાખો લીટર પાણીનો થતો વેડફાટ છે અને આ વેડફાટ સ્થાનિક લોકો દ્વારા કરવામાં નથી આવતો. આ વેડફાટ તો છેલ્લા કેટલાય સમયથી પાણી પાઇપલાઇનમાં પાડેલા ભંગાણને લીધે થઈ રહ્યો છે અને ભંગાણ પણ એવું કે જાણો મોટો ભૂવો પડ્યો હોય એવું, પરંતુ આને લઈને હજુ સુધી તંત્રના પેટનું પાણી પણ હલ્યું ન હોય તેમ લાગી રહ્યું છે. સાથે સાથે પીવાના પાણીની સમસ્યાને લઈને શું કહ્યું ત્યાંની મહિલાઓએ તે પણ સાંભળીએ.
શું નામ છે આપનું?
આ રમીલાબેન મોહનભાઈ.
કયા ગામના?
હા, અહીંયા વાડીનો નેસ ગામ.
બેન, શું સમસ્યા છે?
હા, પાણી નહીં આવતું સાહેબ.
કેટલા ટાઈમથી નહીં આવતું?
ઓ બાપા, મહિના બે મહિના પોણી હોજે વાપરો, હોજે જ પોણી કશું નહીં. અત્યારે પોણી નહીં, નોમે નહીં. હોજે તો જરીક વાર આવ્યું તો આવ્યું, તે બે ગળા ભરી લીધું હોય એ જ પોણી ચાલે. હા, રાતે 2 વાગે હોરી જાગવાનું અમારે કે પોણી આવે, પોણી આવે, દનઈ નહીં પોણી આવતું. બોલો. હતા આ બધોય ને અમારા આખા ઘરોમ, આખા ફરિયામ કહીએ તમે જો પાણી આવતું હોય તો.
લોકોના ઘરે પાણી નહીં આવતું?
સાહેબ, અમારે ખોટું ના બોલીએ, પાણી આવતું હોય તો પછી.
આ પાણી લઈને કોઈને રજૂઆત કરી હતી?
હોવે.
તો શું કહે છે?
કોઈ હોમું જ નહીં જોતું. અને આ તો હું જવાની હતી કે પાણી ચિયો કાઢે છે, કે પાણી ભાઈ જરીક કાઢીને શું કા બંધ કરી દો, ચાલુ રાખીને અમારા હોરી પાણી આવે. એમ આજ મળવા જ જવાની હતી.
જી બેન, તમારું નામ શું છે?
ડાભી હિનાબેન દેશી.
હિનાબેન, કયા ગામના?
નેસ.
કયા વિસ્તાર?
માતાવાડા ફરિયામ.
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા.
કેટલા સમય?
સાહેબ, 12 મહિનાથી પાણી આવતું જ નહીં. આવે ને તો રાત્રે આવે તો આવ્યું તો આવ્યું, નકર હરે હરે. હવે બિચારા
આપણા એરિયામાં, વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
આટલા લગભગ 200 ઘર હશે. અને ભેંસોવાળા હોય બિચારા ગરીબ, જે કામગીરી કરીને જીવતા હોય, મહેનત કરીને, એ આવે જ્યારે ઘેર 12 વાગે ત્યારે તો પાણી જ ના હોય. એટલે આખા દિવસનું પાણી બધું કોમ પડી જ રહે. એ રાત્રે જ કરવાનું, કપડાં વાસણ બધું જ.
કેટલા રાત્રે કામ કરવા?
રાતે 12 વાગી જાય સાહેબ, પાણીની રાહ જોઈ છે ને એકેય વાગે. પાણીની રાહ જોઈને તો અમે ઊંઘતા નહીં પાણી ભરવા માટે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
12 મહિનાથી સાહેબ આવતું જ નહીં પાણી આ બાજુ.
12 મહિને આવું ને આવું જ છે.
અને આવે તો કહો તો લાઈટ જાય, આવે જાય, આવે જાય, એટલે બેસી જ રહેવાનું પાણી રાહ જોઈને.
જી બેન, આપનું નામ શું છે?
સુશીલા ડાભી.
આપ ક્યાંના વતની છો?
અહીં નેસ માતારા ફરિયાના.
બેન, આ ખાલી દેવડા લઈને આવવાનું કારણ?
પાણી જ નહીં આવતું ને 12 મહિનાથી. અરજી હોત આલેલી, બધાની સહયો છે, બધું છે, પર અરજી આલેલી, કોઈને કઈ દેખતું જ નહીં ને શું કરવાનું ભાઈ? તો હજી પંચાયતમાં તલાટીને કહેલું, બધાને કહેલું.
તો શું જવાબ આપે છે એ લોકો?
એ લોકો કે આવશે આવશે એવું કરાવું, ખબર નહીં શું આવશે.
તમારા ફરિયામાં કેટલા ઘરો આવે છે?
આ 200 ઘરો છે.
કોઈના ત્યાં પાણી નથી આવતું?
કોઈ ના તો નહીં, જોઈ લો બધે ઘેર ઘેર બધા કડાપા જ છે. આ રાતે રાતે 1 વાગે પાણી આવે તો 1 વાગે ઊંઘે કે પાણી ભરે? દિવસે કોમે જવાનું.
હવે પાણીને લઈને આપની માંગ શું છે?
અમારે તો બસ પાણી જોઈએ, બીજું શું? તા
કે માંગ નહીં સંતોષાય, પાણી નહીં આવે તો આપ શું કરશો?
હવે એ તો ફરી વોટ નહીં આલી એવું બધું થશે જ ને. એ લોકો આવશે ને અમારા ઘેર નહીં આવે વોટ એવું લેવા, તો ફરી કહીશું એમને.
વોટ આપશો કે નહીં આપો?
નહીં આપીએ, પાણી ના આવે તો ભાઈ કઈ આલીએ.
આમ ઠાસરા તાલુકામાં આવેલ નેસ ગામમાં પાણી બે અલગ અલગ સમસ્યાઓ જોવા માટે મળી છે. એક તરફ સ્વચ્છ પીવાના પાણી માટેની પોકાર છે તો બીજી તરફ ગંદા પાણીના નિકાલને લઈને હાહાકાર છે. હવે જોવું રહ્યું કે સંબંધિત તંત્ર આ સમસ્યાનો નિકાલ લાવશે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે.